ઓફિસથી નીકળ્યા ત્યારે ગાડી બેસતા પહેલા ઘરમાં ગરમી હતી.
એટલે પણ તમે એ તો ભૂલી ગયા કે ઓફિસમાં અહીંયા ગાડીમાં એસી ચાલુ છે એટલે ઠંડી.
વિડીયો ઉતારજી. હેલો, કેમ છો ગાઈઝ? ફરીથી આવી ગયા છે વ્લોગ સાથે અને આજે આ દિવસ દરમિયાન ખૂબ કામ હતું અનેક ઘણું, અને જે સમાચારના કામ પતાવી અને જે ભિલોડા ખાતે જે સમાચાર હતા તેના માટે અમે પહોંચી ગયા છીએ. અને ખાસ કરીને અમે બધા મિત્રો એક કારમાં નીકળી ગયા હતા ભિલોડા તરફ. અને જે આપ જોઈ શકો છો પ્રકારે કે ડાયવર્ઝન આપેલા છે ખરાબ રસ્તામાં થઈ અને ભિલોડા તરફ અમે ધીમે ધીમે ગયા હતા. અને જે પ્રકારનો માહોલ ભિલોડામાં જે રથ આવી રહ્યો છે તેની અમે આગળ વાત ચોક્કસથી કરીશું જ. અને ખરાબ રસ્તા વચ્ચે હાલ તો હવે નવા રસ્તા બની રહ્યા છે, એટલે કે આગામી સમયમાં આ જે ખરાબ રસ્તા છે તે સારા રસ્તા બનશે અને લોકોને પડતી તકલીફ દૂર થશે. પરંતુ અમે આ લાલ કલરની સ્વિફ્ટમાં ભિલોડા પહોંચી રહ્યા છીએ. Hello guys, welcome to our new vlog. આપણે ભિલોડા પહોંચ્યા છીએ કારણ કે આજે ગુજરાતમાં જે Bhagvan birsa munda ની જનજાતીય Gaurav yatra છે ભિલોડા પહોંચી રહી છે. ભિલોડા અને શામળાજીમાં તેનો કાર્યક્રમ છે. એટલે કે અમે મિત્રો, હું હાર્દિક પટેલ, સમીરભાઈ આપણી સાથે છે જે પહેલી વાર આપણા બ્લોગમાં આવી રહ્યા છે,
નમસ્કાર.
અને વિપુલભાઈ પાછળ બેઠા છે, વચ્ચે નાજીમભાઈ છે, સંકેતભાઈ છે, આ બધા મિત્રોને તો આપણે ઓળખો છો. અને જે પ્રકારે આજે Gaurav yatra છે, રથયાત્રા એ પહોંચી રહી છે અને ભગવાન જે બિરસા મુંડા છે, જે આદિવાસી સમાજના ભગવાન કહેવાય છે, એમના માટેની આ Gaurav yatra એ કરવામાં આવે છે. એનું કારણ છે 150મી તેનું જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે સરકાર દ્વારા. સમીરભાઈની સ્વિફ્ટ છે લાલ કલરની, લાલ પરી, એમાં આવ્યા છીએ અત્યારે.
લાલ લાલ સનેડો છે. થોડી વારમાં આપણે હમણાં ભગવાન બિરસા મુંડાનું જે સર્કલ છે તો પહોંચી ગયું અને તો ધામધૂમથી વહીવટી તંત્ર દ્વારા આ બધું આયોજન કર્યું છે. અને એમાં આપણે ભિલોડાના જે એમએલએ છે પીસી બરંડા અને મંત્રી બન્યા છે હમણાં નવા નવા, તે મંત્રીજીની અધ્યક્ષતામાં આ યાત્રા અને જે રથ છે એ રથને કાઢવાનું છે.
મંત્રી
આ રથ અહીંથી નીકળી અને ભિલોડા થઈ અને પછી જશે શામળાજી.
શામળાજીમાં નાઇટ કાર્યક્રમ છે.
હા, શામળાજીમાં સાંસ્કૃતિક કાર્યક્રમો છે. રથ તો રોકાવાનો, પછી આગળ તો જવાનું છે મને ખબર નથી હો.
એ ચોક્કસથી આગળનું આયોજન એમને ખબર નથી અને સાંસ્કૃતિક કાર્યક્રમો શામળાજીમાં રાખવામાં આવ્યા છે. આપણે આ ભિલોડામાં પહોંચે છે, થોડી વારમાં રથ આવશે, રથ પણ તમને બતાવીશું. જો આ બિરસા મુંડા સર્કલ છે ભિલોડા ખાતે, ત્યાં જવા દો.
એના રીતે
આ વિજયનગર પૂર્વ તરફ જવાનો રસ્તો છે અને આ અંબાજી ઈડર એ તરફ રસ્તો જાય છે.
મેં જોઈને તો મારા બયાન કીધું, આ સમીરો પાડો. એ મેં ઉપર ઉપર લગાવી પડે એટલે
બાપુ.
ફાઇનલી અમે કાર્યક્રમના સ્થળે પહોંચી ગયા. NRA વિદ્યાલય ખાતે આ સભા મંડપમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જનજાતીય Gaurav યાત્રાનો આ રથ તમે જોઈ શકો છો કે જે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે અહીં પહોંચ્યો છે અને જે પ્રકારે અંદર કલાકૃતિઓ સાથે તમામ વસ્તુ દર્શાવવામાં આવી છે. આ જનનાયક બિરસા મુંડાની પ્રતિમા તમે જોઈ શકો છો. કાર્યક્રમ સ્થળે રથના આગમન બાદ સ્વાગત ગીતની શરૂઆત કરવામાં આવી હતી. અમે ત્યાં ખુરશી લઈને એક બાજુ બેસી ગયા હતા. કવરેજ ચાલુ હતું અને જે નેતાઓ આવ્યા હતા, મંત્રી પીસી બરંડાનું પણ ત્યાં સ્વાગત કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર દ્વારા, અને જે વિવિધ મહેમાનો જે આવ્યા હતા તેમના દ્વારા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
તાળીઓના ગડગડાટથી આ સ્વાગતને વધાવી લઈએ. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય.
અને જે પ્રકારે આવેલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને આ ડિસ્પ્લેમાં મોટી વિશાળકાય ડિસ્પ્લેમાં તમે જોઈ શકો છો.
સાહેબ શ્રીનું, માનનીય પીસી બરંડા સાહેબનું જિલ્લા તાલુકા આદિજાતિ મોરચા ટીમ મોમેન્ટો અને
On the hill of Dungri Pur. The earth was drenched with the blood of protesters gathered to protest against foreign encroachment on water, forests, and land. It is said that this was the declaration of independence against the British rule. A young man who understood well the foreign conspiracies under the guise of religious conversion, a young man who had begun to monitor the British's every move, issued a direct declaration against the regime. That young man was Dharti Aba Birsa Munda. Birsa Munda's voice was so captivating that the people there were ready to do anything at his mere call. Diku Rise Tuntu Jana Abu Arise Jana. The rule of the dacoits is ending. Our rule is about to come. The company was terrified. A bounty of 500 rupees was announced on Birsa Munda. Through a series of conspiracies, deceit, and oppression, Birsa Munda was arrested. He was poisoned to death in custody. Birsa Munda was martyred while defending his land and country. But he became an everlasting symbol of struggle and rebellion against foreign powers.
છે. શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોડ રસ્તા હોય, તો કોઈ પણ હોય, તમે બધા, મેં બુકલેટ બહાર પાડી છે, તમે બધા જોતા જ હશો. આપણો તાલુકો પણ બનાવ્યો.
કરશે અને સ્ક્રીન ઉપર આપણને એ દેખાશે. સમયના અભાવે તમામ હું નામ અહીંયાથી નથી બોલી શકતો, પણ અલગ અલગ ક્ષેત્રના લગભગ 80 કામોનું આ ઈ લોકાર્પણ આપણે કરી રહ્યા છીએ. તમામને મંચસ્થ મહાનુભાવોને સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે.
તમે જોયું એ પ્રમાણે ફિલ્મમાં ભગવાન બિરસા મુંડાના ઇતિહાસને દર્શાવવાની જે ફિલ્મ બતાવાઈ હતી અને ત્યારબાદ અનેકવિધ લોકાર્પણ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. ભિલોડા ખાતે કાર્યક્રમ પતાવી અને બધા મિત્રો નીકળી ગયા છે અને જો આ હાથમાંથી બ્રિજ છે અરવલ્લી ગિરિમાળા વચ્ચે.
પેલું આપણે હોધી લાયા ભાઈ, આપણે હોધી લાયા રથ સોમળાજી થી જવાનો છે મેઘરજ, એ આપણે હોધી લાયા, આપણે હોધી લાયા કમ્પ્લીટ.
શું
પૂર્ણાહુતિ જો.
પૂર્ણાહુતિ તો ડેડિયાપાડા જવાનું.
ડેડિયાપાડા થવાના છે એમ ને પુનાવતી. આજે શું કાર્યક્રમ છે લો શામળાજીમાં?
સોમળાજીમાં આ રથ જવાનો તો આજે હું ભિલોડા થયું એવું સ્વાગત બાગત તો થવાનું, રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના, આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના, તો રથ રાત્રિ રોકાણ કરશે અને તોથી પછી જશે મેઘરજ.
હા, ઓકે. ઠંડી વધી ગઈ છે, ખૂબ ઠંડી લાગી રહી છે, કારણ કે જે પ્રકારે 2 દિવસથી ઠંડી વધી છે. હા સમીરભાઈ.
અત્યારે ગાડીમાં ઠંડી છે, બપોરે ઓફિસથી નીકળ્યા ત્યારે ગાડી બેસતા પહેલા ઘરમાં ગરમી હતી.
હા,
એટલે પણ તમે એ તો ભૂલી ગયા કે ઓફિસમાં અહીંયા ગાડીમાં એસી ચાલુ છે એટલે ઠંડી લાગે છે યાર. સમીરભાઈ, તમે ક્યાં ભૂલી જાઓ છો યાર?
ભાઈ વિપુલભાઈ, એ સીધી વાત નથી, વાત એવી હતી ભિલોડા આ સમાચાર કવરેજ કરવા જવામાં ગરમા ગરમી થઈ ગઈ હતી અને એમાં એટલી બધી ગરમી પડી હતી કે હાર્દિકભાઈ મોથે મારા બે બાટલા ઠંડુ પાણી વેરવું પડ્યું. તારા ગાડીમાં તાર ઠંડા થયા છે.
ના ના, હું કોઈ દિવસ ગુસ્સો નથી કરતો.
અમે બધા નીકળ્યા હતા બપોરે 3:30 વાગે ભિલોડા આવવા. તો ભિલોડાથી અમે રસ્તામાં ખાડા ટેકરા હતા, એમાં ગાડી કુદાડતા કુદાડતા નીકળ્યા ભિલોડા.
હા, ખોટી વાત છે, આપણે હાર્દિકભાઈ ક્યારે ગુસ્સો કરતા નથી.
ભિલોડા નીકળ્યા અને એમાં વિપુલભાઈ મારા બાજુ બે હાથ ખેંચ ખેંચ કરે, અલે ત્યાં બી ચલાય, અલે ત્યાં બી ચલાય. આ વિપુલભાઈ એટલા બધા બી જાય છે.
પણ પેલો અવાજ એવો આવતો હતો.
ચાર દાડા પહેલા અમે એક કોમ્પ્લેક્સમાં ગયા હતા, ચોથા માળે. ચોથા માળેથી વિપુલભાઈ ના નેચર મોત દેખાયું.
મારી પાસે વિડીયો છે, હું બતાવીશ.
હા, હવે મોત દેખાય, વિડીયો બતાવજો તમે. એ વિપુલભાઈ જાય નાઠા, મને બીક લાગે છે, બીક લાગે. એમને ઊંચાઈથી બહુ ડર લાગે છે વિપુલભાઈ.
આવ भी और यार ऐसा नहीं डरते दोस्त है।
ના.
અમારા મિત્ર વિપુલભાઈ છે, ઊંચાઈથી ખૂબ ડરે છે. અમે આ એક જગ્યાએ આવ્યા છે વંદે માતરમમાં. આ જુઓ તો ખરા તમે, આ હાથ પકડી રાખ્યો છે. જુઓ તો ખરા, આ જુઓ છો.
હાર્દિકભાઈ છેડા કઈ જતે?
ના.
અરે છોટા અરે છોડો,
હટી જાઓ, હટી જાઓ.
વિપુલભાઈ કેમ બીક લાગે આટલી બધી યાર? આ છોડો મને, છોડો ઓ બધો નો ક્યાં વિપુલભાઈ બીવો છે આટલું બધું યાર?
ના લે. ખબર નહીં, હાઈટ નો એવો ફોર્મો છે યાર મને, એટલે બીક લાગે છે.
હે સંકેત, તમે હતા ને, કેવો અનુભવ હતો તારો? બહુ બીતા હતા.
બહુ જોરદાર. વિપુલભાઈ ત્યાં ચોથા માળથી નીચે પડી જાય છે, મણ પકડી જાય. દેવાંગ.
ભિલોડામાં કાર્યક્રમ પતાવ્યા બાદ હવે મોડાસા જઈ રહ્યા પાછા પરત જઈ રહ્યા છે અહીંથી. એટલે આજનો જે કાર્યક્રમ હતો એ પૂર્ણ થયો ભિલોડા ખાતે. અને આપ બધાએ જે એન્જોય ફેમિલી બ્લોગને જે પ્રેમ આપ્યો છે એ બધાનો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજના એક એક વ્યૂ બતાવી દઈએ પહેલાં એમને, સમીરભાઈ એમને વ્યૂ બતાવી દઈએ કે જુઓ કે અરવલ્લીની ગિરિમાળા ઉપરથી આ આહલાદક વ્યૂ.
દર્શક મિત્રો, હા જોઈ લો.
ચોક્કસથી સમીરભાઈ કંઈક કહેવા માંગે.
દર્શક મિત્રો, અમે તો સમાચાર પતાઈને ઘેર જઈએ છીએ જો, પણ તમે અમારો વ્લોગ જોઈને પાછા ના જતા રહેતા. જતા જતા અમારી ચેનલ એન્જોય ફેમિલી વ્લોગને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
ફાઇનલી અમે પાછા મોડાસા આવી ગયા અને અંધારું થઈ ચૂક્યું હતું. બધા મિત્રો પોતપોતાની કાર લઈ અને પોતાના ઘરે રવાના થઈ ગયા અને આપણે પણ પોતાના ઘર તરફ કાર લઈ અને રવાના થઈ ગયા હતા. વ્લોગને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને સપોર્ટ કરવા માટે દિલથી આભાર.